કાળઝાળ ઉનાળો અને ધોમ ધકતા તાપમાં ઘણી વખત જંગલમાં દવ લાગી જતો હોય છે. દવ એટલે કે આગ. ખાસ કરીને પર્વત વિસ્તારમાં આગની ઘટનાઓ બનતી હોય છે. આવી જ એક ઘટના બની અરવલ્લી જિલ્લાના શામળાજીના રુદરડી અને વેણપુરના ડુંગર પર. અહીં ડુંગર પર જે પ્રકારે આગ પ્રસરી ગઈ તેને લઈ અને ભયનો માહોલ સર્જાઈ ગયો. આ આગ ધીમે ધીમે એટલી પ્રસરી ગઈ કે કુલ ત્રણ સ્થળોએ આગ લાગી ગઈ. એક કિલોમીટર જેટલો લાંબો વિસ્તાર આ આગની ઝપટમાં આવી ગયો. વન વિભાગ દ્વારા આ ઘટના બાદ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા. જો કે આ આગ કઈ રીતે લાગી તેનું કારણ જાણી શકાયું નથી. ત્યારે એક વાત એવી પણ છે કે હોળી આસપાસ ડુંગર પર આ રીતે આગ લાગવાના બનાવમાં વધારો થતો હોય છે. ત્યારે આ ભડકે બળી રહેલા ડુંગર પાછળ કયું કારણ જવાબદાર છે તે તો તપાસ બાદ જ સામે આવશે. હાલમાં તો એક વાત ચોક્કસ છે કે આ ડુંગરાળ અને વન વિસ્તારમાં રહેતા વન્યજીવોના જીવ જોખમમાં છે.